હાલો, જય માતાજી બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. હું પણ મજામાં છું, તો તમે બધા પણ મજામાં હશો. તો જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને આજ જાવી છીએ લગ્નમાં. તો અમારા વિડીયોમાં બનાવી લેજો, તમને ખબર પડી જશે અમે કયા ગામ જાવી છીએ એમ. હાલો, જો આ ગઢડીએ પહોંચી ગયા છે.
આ ગઢડિયા પહોંચી ગયા છે અને ક્યાં જાય છે આગળ અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહ્યો ને એટલે તમને ખબર રતન પડી જાય છે કે ક્યાં લોકો જાય છે. ઘણા રોડમાં ઊભા રહી
હાલો, જો ગઢડિયા વટી ગયા છે અને મોદળિયા પહોંચી ગયા છે. તો અહીંયા છે મંદિર સાઉન્ડમાંનું. તો જો અહીંયા ઊભા રહી ગયા છે રોડ ઉપર. મંદિરે તો અત્યારે નહીં જવાના, અહીંયા મોડું થઈ ગયું છે એટલે રોડ ઉપર ઊભા હતા.
મંદિરે હાલો, કે અત્યારે દર્શન કરવા નહીં જવાનું ને?
અત્યારે નહીં જવાનું, વળતા આવશું ને ત્યારે જઈશું.
હા, તો વળતા વાત. હાલો હર્ષિતભાઈ, તો આપણે હાલતા થઈ જઈએ. હાલો, જો રોડ માથે અહીંયા આઈસ્ક્રીમ વાળા પાસે જો પીવા લસ્સી પીવા ઊભા રહી ગયા.
તમારે હર્ષિતભાઈ ચાલુ કીધું હતું ગ્લાસ પીવાનું.
હે હર્ષિતભાઈ?
હા.
હા, પીવો? હા.
શું પીવે છે કે બદામ શેક કાં?
હે, એટલે આ નહીં.
જો હતો. તમારે બધાને પીવો હોય તો હાલો બદામ શેક.
એમ?
હા.
આ સોકડીઓ ઊભા રહી ગયા આપણે. હા.
આ તમારો ગ્લાસ તો લેતા.
ક્યાં? હાલો, જો બધા લસ્સી પીવા, લસ્સી પીવાનું ચાલુ કરી દીધું. રોડ માથે ઊભા રહી ગયા. જો બધા એ અને હર્ષિતભાઈ ને બધા. આપણે શરૂ કરી દીધું. હાલો પીવા બધા.
સીતરામ પટેલ જો આવી ગયા માણવે લગલવા. વાહ, પાણી લટકાવી. આયા આવા પાણી હોય ને આ રોડ છે ને ઓલા, એટલે એમાંથી લાવી છે અહીંયાથી. પછી ખાલા એકલા હોય એમાં પાણી હોય. જો અહીંયા બે કટોરા. તો હાલો બધા લગનમાં.
હાલો, જો આપણે પડા પાસે પહોંચી ગયા છે. વરિયાળે જો મસ્તીની છે બધી મોટી મોટી. જો તો પણ આમ જો વરિયાળે મસ્ત છે અસલ. જો ફૂલડા એવા છે ને, વરિયાળી બધી સારી છે, મોટી મોટી થઈ જાય છે. જો આપણે વરિયાળીમાં જ છીએ. જો કે આપણે સાન વીડિયો લેવા જ આપણે વાડી આવ્યા હતા. મોટી મોટી એન છે. જો કે આ બહુ જાજી વરિયાળે. આખા પડા ઊભી મસ્ત બધે જો કલર બલર અસલ આવે. આપણે ગાડીની ઘોડે જો અહીં ચડાવી દીધી. એમ કરે તેના આ ભાગમાં હતું ને પાછી છે. આ આ બધી વરિયાળે જ છે. કેમ કે આ બાજુ તો બધી પાણીનો ભરાવ છે ને, એટલે વરિયાળી વવાય. અને કેમ કે પાણી જાજુ જોવે એટલે વરિયાળી થાય.